નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક સરકારી નોકરીની જાહેરાતની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, આ નોકરી છે આયુષ્માન આરોગ્ય મંદિરમાં યોગ ઇન્સ્ટ્રક્ટરની ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, અહીં મહિલા અને પુરુષ બંને માટે આ ભરતી થવાની છે. તો ચાલો આપણે આ ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. યોગ ઇન્સ્ટ્રક્ટર ભરતી ગીર સોમનાથ જિલ્લાના બે આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે કુલ પુરુષ એક અને મહિલા બે એમ કુલ મળીને ત્રણ યોગ ઇન્સ્ટ્રક્ટરની પાર્ટ ટાઈમ કોન્ટ્રાક્ટથી અગિયાર માસના કરાર આધારિત નિમણૂક કરવાની હોય. પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટરને માસિક મહત્તમ આઠ હજાર રૂપિયા તથા મહિલા યોગ ઇન્સ્ટ્રક્ટરને કુલ વીસ સેશન માટે માસિક પાંચ હજાર રૂપિયાના મહેનતાણાથી નિમણૂક કરવાની હોય. નીચે મુજબ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે દર્શાવેલા સરનામે તારીખ ચાર બે બે હજાર છવ્વીસ સુધીમાં અરજી રૂબરૂ કે રજિસ્ટર રીતે મોકલવાની રહેશે. તેમજ તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ સવારે અગિયારથી બપોરે એક કલાક દરમિયાન ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે હાજર રહેવાનું રહેશે. યોગ નિષ્ણાત માટેની શૈક્ષણિક લાયકાત અહીં આપી છે તે જોઈએ તો સરકાર માન્ય સંસ્થા અથવા યુનિવર્સિટી અથવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા યોગ વિષય સાથે પ્રાપ્ત કરેલ સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અથવા અન્ય કોઈ સંલગ્ન કોર્સ પૈકી કોઈપણ એક માન્ય લાયકાત ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા જોઈએ તો ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પિસ્તાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. તો મિત્રો, આ વયમર્યાદાની ગણતરી તમારી ચાર બે બે હજાર છવ્વીસના રોજની ગણવામાં આવશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોએ અરજી કેવી રીતના કરવાની છે તેના નમૂના રૂપે અહીં તમને જાણકારી આપવામાં આવી છે. તો તમારે ક્રમ નંબર એકની અંદર પોતાનું નામ લખવાનું છે, ક્રમ નંબર બેમાં સરનામું લખવાનું છે, ક્રમ નંબર ત્રણમાં ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર લખવાનો છે, ક્રમ નંબર ચારની અંદર જન્મ તારીખ લખવાની છે, ક્રમ નંબર પાંચની અંદર શૈક્ષણિક લાયકાત જે પણ તમારી હોય તે અહીં લખવાની છે, ક્રમ નંબર છની અંદર યોગ અંગેની શૈક્ષણિક લાયકાત સર્ટિફિકેટ કોર્સ ધરાવો છો, ડિપ્લોમા, ડિગ્રી, યોગ શિક્ષક અનુભવની વિગતો અને સાત નંબરમાં તમારે ફરજ માટેની ત્રણ પસંદગીની જગ્યાઓ લખવાની રહેશે. તો મિત્રો, આ અરજીનો નમૂનો તમારે કોરા કાગળ ઉપર સ્વહસ્તાક્ષરે અથવા તો તમે ટાઈપ કરાવીને પણ બનાવી શકો છો. અરજી સાથે જોડાણના સર્ટિફિકેટ ખરી નકલ અહીં બીડવાની રહેશે. ક્રમ નંબર એકની અંદર તમારે એલસીની ઝેરોક્સની નકલ બીડવાની છે. ક્રમ નંબર બેમાં શૈક્ષણિક લાયકાતમાં S S C, H S C, bachelor degree, master ડિગ્રીની નકલો જોડવાની રહેશે. ક્રમ નંબર ત્રણની અંદર યોગ અંગેની શૈક્ષણિક લાયકાતના certificate course, diploma course, degree, યોગ એવોર્ડ સન્માન પ્રમાણપત્રો, યોગ શિક્ષક અનુભવનું પ્રમાણપત્ર અને ચાર નંબરની અંદર સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત જે પણ તમારી આઈડી પ્રૂફ હોય તે તમારે જોડવાનું રહેશે. મિત્રો, અહીં નોંધ આપવામાં આવી છે કે નીચે મુજબના કુલ બે આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે યોગ ઇન્સ્ટ્રક્ટરની જગ્યા ભરવાની થાય છે. આરોગ્ય સેન્ટરોના નામ આપવામાં આવ્યા છે તે જોઈએ તો બેડિયા તાલુકે ગીરગઢડામાં કુલ એક મહિલા ઉમેદવારની ભરતી થવાની છે, જ્યારે જસાધાર તાલુકે ગીરગઢડામાં એક પુરુષ ઉમેદવારની ભરતી થશે અને એક મહિલા ઉમેદવારની ભરતી થવાની છે. મિત્રો, અહીં ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં હાજર રહેવાના સ્થળ આપવામાં આવ્યું છે તે જોઈએ જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીની કચેરી, જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા, ગીર સોમનાથ, મૂળ ઈણાચ, જિલ્લે ગીર સોમનાથ, પિનકોડ છવ્વીસ બાવીસ ઓગણસિત્તેર. આ સરનામે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ હાજર રહેવાનું રહેશે. ઉપરોક્ત જાહેરાત અન્વયે વધુ વિગતની માહિતીની જરૂર જણાય તો કચેરીના ચાલુ કામકાજના સમય દરમિયાન હેલ્પલાઇન નંબર અહીં આપવામાં આવ્યો છે, તેના પર તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો અથવા અહીં આપવામાં આવેલા ઈમેલ એડ્રેસ ઉપર તમે મેલ પણ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે યોગ ઇન્સ્ટ્રક્ટરની ભરતી ગીર સોમનાથ જિલ્લાના બે આયુષ્માન આરોગ્ય સેન્ટરો ખાતે થવાની છે તેની માહિતી જોયું. અહીં તમારે તારીખ ચાર બે બે હજાર છવ્વીસ સુધીમાં અરજી રૂબરૂ અથવા તો રજિસ્ટર એડીથી નીચે આપેલા સરનામે મોકલી આપવાની રહેશે અને તારીખ પાંચ બે બે હજાર છવ્વીસના રોજ તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સવારે અગિયારથી બપોરના એક કલાક દરમિયાન આપેલા સરનામે હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, આ જાહેરાતની માહિતી આપતો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.